નમસ્તે
અસ્તુ મામાહિકોસી
નિવર્તયામ્યાયુઘેન્નાદ્યાય પ્રજનનાય રાયસોખાય સુપ્રજાસ્ત્વાય સુવીર્જા. બધું જ વાડકીમાં રહેલું પંચામૃત પાણી અર્પણ કરી આપો. અમૃતાભિષેકોસ્તુ. ચડાવી દો બધું. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ અમૃતાભિષેકોસ્તુ.
હર.
ત્યારબાદ દેવી દેવતાઓના દિવ્ય સ્વરૂપને વારાફરતી હાથમાં લઈ શુદ્ધ જળથી સ્નાન કરાવો. ભગવાનનો લૂછવાનો નેપકિન છે ને અલગ, એનો ઉપયોગ કરી લૂછો અને જે પાત્રમાંથી લીધા હતા ત્યાં નવા નાગરવેલના પાન મૂકજો. શું 5 હતા ને, તો 3 પાન ભગવાનને મૂકવા ઉપયોગ કરો, બાકીના મુખવાસમાં લઈ લો. 2 મુખવાસ તૈયાર કરો ને 3 મૂકવા, બાકી ફૂલની પાંખડીઓ પર ભગવાનને પધરાવજો. એ રીતે સરસ આયોજન કરી દો દેવતાઓને મૂકવા માટે. અથ શુદ્ધોદક સ્નાનમ. મેકલ જાતા મનસી વિભાદા રૌતિકલમ કિમપીહ ચિરમ રૌતિકલમ કિમપીહ ચિરમ ત્વમહમહં ત્વં ત્વમહમહં ત્વં ત્વમહમહં ત્વં ત્વમહમિતિ ગાયતિ રે વારવ મધુ ગાયતિ રે મધુર. હર હર ઓમ ઓમ હર હર ઓમ ઓમ હર હર
ઓમ હર હર ઓમ હર
હર ઓમ ઓમ હર હર ઓમ
હર હર ઓમ હર હર ઓમ.
સાયં પ્રાતઃ પ્રાતઃ સાયં
સાયં પ્રાતઃ પ્રાતઃ સાયં
હર હર ઓમ ઓમ સતતમિતે ગાયતિ રે રવ મધુરમ
ગાયતિ રેવા રવ મધુરા.
રવ મધુરમ રવ મધુરમ રવ મધુરમ.
ગાયતિ રેવા રવ મધુરા, ગાયતિ રેવા રવ મધુરા, ગાયતિ રેવા રવ મધુરા.
રુદ્રદેહા નર્મદા શિવપદ તું દેનારું, અમલ નીર તારું સદા રટે ઓંકાર, સ્નાને તાર્યા ગઈ ગને. બોલો નર્મદા
માત કી જય.
એક ચમચી ભરીને પાણી પધરાવી આપો. શુદ્ધોદક સ્નાનાંતે આચમનીય જલમ સમર્પયામિ.
આચમન
ત્યારબાદ શાંતિપૂર્વક કરજો, કોઈ ઉતાવળ નથી. બધા જ દેવતાઓ, માતાજીનું લોકેટ યંત્ર, સોપારી, કોઈ ભગવાન રહી ન જાય તેની કાળજી લેશો. ત્યારબાદ એક ચમચી ભરીને ખાલી થાળીમાં પાણી મૂકી આપજો. શુદ્ધોદક સ્નાનાંતે આચમનીય જલમ સમર્પયામિ. ભગવાનને સ્નાન કરાવેલું, અભિષેક કરેલું જે જળ છે એમાં આંગળી બોળી જીભે ટચ કરી લેજો ચરણામૃત સ્વરૂપે અને હાથ ધોઈ દેજો. હસ્તમ રક્ષાલયે. બોલો શ્રી ખંભલાય
માત કી જય.
એ માં તું પાવાની પટરાણી ભવાની માં કાળ કારે લોલ
માં તું પાવાની પટરાણી ભવાની માં કાળ કારે
ઓ માં તું પાવાની પટરાણી ભવાની માં કાળ રે લો.
પાવાની પટરાણી ભવાની માં કાળકા રે લો.
બોલો રૂરુ ભૈરવ
ભગવાન કી જય.
દેવતાઓએ સ્નાન કરાવી દીધું છે, તમે નાડાછડીના ટુકડા વસ્ત્ર તરીકે અર્પણ કરી દઈએ. વસ્ત્રાણી દદ્યાદોમ દસમાદ્યજ્ઞાત સર્વહોદરેચાઃ સામાની જગ્નિરે.
છંદાગુંસि જગ્નિરે તસ્માદ્યજુસ્તસ્માદજાયત.
ઇતિ વસ્ત્રોપવસ્ત્રે સમર્પયામિ સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે.
મયોપાતિતે તુભ્યં વાસસે પ્રતિગૃહ્યતામ.
ઓમ ક્ષુત્પિપાસામ ઓમ ઉપૈતુ મામ દેવસખઃ કીર્તિશ્ચ મણિના સહ.
પ્રાદુર્ભૂતોऽસુ રાષ્ટ્રેऽસ્મિन् કીર્તિં વૃદ્ધિં દદાતુ મે.
ઇતિ વસ્ત્રોપવસ્ત્રે સમર્પયામિ. નાડાછડી ચડી ગયા બાદ એક ચમચી ભરીને પાણી પધરાવશો. તદંતે આચમનીય જલમ
સમર્પયામિ.
હાર્દિકભાઈ પટેલ આપણી વચ્ચે ધારાસભ્ય સાહેબ, પધારો પધારો. ના ના ના, એમનો પ્રેમ સદાય વરસતો રહ્યો છે આપણા ઉપર, આપણા પરિવાર ઉપર. અનેક વર્ષોથી જે આપણે હેરાન થતા હતા, દસાડા પાટડીથી આપણો તળાવ મંદિરનો જે રોડ છે એ ગયા વર્ષે પધારેલા ત્યારે કીધું હું એક વર્ષમાં બનાવી દઈશ, બની ગયો. અને સરસ મજાનો રોડ આપણે ચોખ્ખા રોડ ઉપર નગર યાત્રા લઈને ગયા હતા, તમને યાદ હશે એ પહેલા વખતે. અને મારે એવું બોલવું ન જોઈએ સ્ટેજ પર, પણ હું 1998થી વિરમગામથી નીકળું અને માંડલ આવું. અત્યારે તમે આવો તો પેલા એક નાનકડી શેરી જેવું હતું, અત્યારે રોડ હાઈવે જેવો થઈ ગયો, 4 ટ્રેક નહીં 8 ટ્રેક થઈ ગયો, એટલું દબાણ હટી ગયું. કલ્પના પણ નથી થઈ શકાતી કે આવો રોડ હતો, સ્વપ્ન થઈ ગયું એવું, એટલું વિશાળ. હવે જયારે રાજકોટથી માંડલ પધારશો તો દેખાશે તમને કે શું શું ડેવલપ શું કરી શકાય. Will power હોય, ઈચ્છા શક્તિ જો દ્રઢ હોય, તેનું સાક્ષાત ઉદાહરણ હાર્દિકભાઈ છે. હું હૃદયથી કહું છું, જે દ્રઢ મનોબળ હોય તો એક માણસ શું કરી શકે જીવનમાં. હજી તો એમની શરૂઆત છે. એટલે આ તબક્કે હું I don't want to say, પણ મેં એકવાર વિજયભાઈ રૂપાણીને એવું બોલેલો ને એવું થયું, હું હાર્દિકભાઈને ગુજરાત રાજ્યના નેક્સ્ટ સીએમ વિચારું છું.
વિજયભાઈને એકવાર હું બોલેલો અને માની દયાથી, ખંભલાઈ માની દયાથી હું તો હૃદયથી કહું. અને ખરેખર કારણ કે જે કામ કરે તો બધાને મજા આવે ને, આપણે કામ થવું જોઈએ, અગત્યનું છે, એની કામ થાય છે. હાર્દિકભાઈને માઇક આપીશ 2 મિનિટ માટે પ્લીઝ.
બોલો શ્રી ખંભલાય માત કી. આજે 125 કુંડી હવનની પૂર્ણાહુતિ છે અને આખા ભારતમાં ક્યાંય પણ ભૈરવ દાદાની વિશાળ મૂર્તિ નથી. એ માંડલમાં માં ખંભલાઈ માના પ્રાંગણના પ્રવેશ દ્વારે સુંદર મજાની અને આસ્થાથી પ્રભાવિત ભૈરવ દાદાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીંયા આ પરિવાર સાથે જોડાયેલા સૌ ટ્રસ્ટીઓ, વિશેષ અહીંયા જ્યારે પણ અમે આવીએ ત્યારે હંમેશા આહુતિઓ ચાલતી જ હોય છે અને આહુતિઓ આ રાષ્ટ્રના હિત માટે, ધર્મની ધજાને કાયમ ફરકતી રાખવા માટે અને આ સુંદર મજાના માંડલને અતિ સુંદર બનાવવાના ભાવ સાથે જે ખંભલાઈ પરિવાર ટ્રસ્ટ હંમેશા ઉત્સાહિત નજર આવતું હોય છે. અમારા વડીલ ખૂબ ઉત્સાહિત છે ને એમને ઘણું બધું કીધું, પણ આ પવિત્ર જગ્યા એટલી આસ્થાથી જોડાયેલી છે કે અમે જ્યારે પણ માંડલમાં કોઈ કાર્યક્રમ કરવા આવીએ એટલે અહીંયા માથું નમાવવા માટે ચોક્કસ આવતા હોઈએ છીએ. અને ઘણા પરિવાર એવા છે કે જેને તમામ શક્તિપીઠના દર્શન નથી થતા, એમાં ખંભલાઈના મંદિરે આવે ને એક પરિક્રમા કરે એટલે એને તમામ શક્તિપીઠના દર્શન પણ આ પવિત્ર જગ્યાએ થઈ જાય છે. ગયા વર્ષે લગભગ 1.5 વર્ષ થયો, એ વખતે પણ અહીંયા યજ્ઞ ચાલતો અને મને આપ સૌના દર્શન કરવાનો અવસર મળેલો. આમ તો ઘણીવાર મંદિરે જતા હોય ને પહેલા કોઈ ભૂદેવના દર્શન થઈ જાય એટલે મંદિરે કદાચ ના જવાનું થાય તો ચાલે, એટલે અહીંયા આટલી બધી સંખ્યામાં ભૂદેવના દર્શન થઈ જાય એટલે કદાચ અઠવાડિયું 10 દિવસ મંદિરે નહીં જઈએ તો પણ ચાલશે.
વાહ, જય હો.
એટલે આપ સૌના દર્શન એ અમારા બધા માટે એક હિંમતવાન હોય છે, ઉર્જાવાન હોય છે અને જીવનમાં કંઈક પ્રેરણા આપતા હોય છે. 1.5 વર્ષ પહેલા આવેલા ત્યારે અમે કહ્યું કે આ રસ્તાનું કામ કરીશું ને આજે તમારા બધાના ધ્યાને થોડુંક મૂકું કે વિરમગામ જે પંચમુખી હનુમાન મંદિર છે ને એક તમને હનુમાનજીની મૂર્તિ વચ્ચે જોવા મળી હશે, તમે અહીંયા આવ્યા હશો ત્યાંથી લઈને શંખેશ્વર સુધી આવનારા દિવસમાં ફોરલેન રસ્તો બની રહ્યો છે. એટલે તમને લોકોને એનો વિશેષ લાભ પણ મળશે, કેમ કે અમદાવાદથી બધા આવતા હોય. અને આ એક એવો પરિવાર છે કે જે પરિવારના ઘણા બધા લોકો સરકારી નોકરીઓમાં, રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે ખૂબ જોડાયેલા લોકો હોય છે. હમણાં અમને પ્રમુખશ્રીએ કીધું પીએમ રાવલ સાહેબ, એટલે મેં કીધું હા અમે ઓળખીએ છીએ, એ પણ અહીંયા હવનમાં આહુતિ આપવા માટે બેઠેલા છે. એટલે આ પરિવાર અને આ સામાજિક રીતે આ ધર્મની ધજાની જ્યોતમાં તમારા બધાનો ખૂબ પ્રેમ ભાવ રહ્યો છે. અને હું એટલો તમને વિશ્વાસ ચોક્કસ બતાવું છું, જો 2 વર્ષ થયા છે પણ સમય જતા જેટલું પણ સારું થતું હશે આ માંડલ માટે, અને માંડલની જો કોઈ ઓળખ હોય તો આ ખંભલાઈ માનું પવિત્ર સ્થાન છે.
બાકી માંડલની કોઈ ઓળખ નથી, પણ આખા ભારતના જ્યારે રાવલ પરિવાર અહીંયા આવતા હોય અને એની કુળદેવી હોય એટલે આમ કે ભાઈ માંડલમાં તો કે ખંભલાઈ માનું મંદિર. તો વિશેષ માંડલનું કામ કરવું છે. હજુ 2 વર્ષ થયા છે, ઘણો સમય છે, પણ તમને બધાને પણ આનંદ આવશે અને ફરી તમે આવો ત્યારે તમને મનને શાંતિ મળે એ પ્રકારનું આયોજન છે. મેં આમ તો ટ્રસ્ટને કીધું છે કે આ તળાવનું ડેવલપમેન્ટ ભવિષ્યમાં કરવું છે, જેથી કરીને અહીંયા કોઈ આવે દૂરથી અને 5, 10, 15 મિનિટ કે કલાક બેઠા હોય તો એને મનને શાંતિ તો મળે, સાથે એન્જોયમેન્ટ પણ મળે. કેમ કે બાળકો હોય તો એનું બોટિંગની કોઈ વ્યવસ્થા હોય તો ભવિષ્યની અંદર આ ટ્રસ્ટને આપણે પવિત્ર યાત્રાધામમાં લઈએ તો વિશેષ લાભ હું એવું માનું છું કે આને મળશે. અને અહીંયા ઘણા બધા સરકારી અધિકારીઓ છે, હું એમને પણ કહું છું કે થોડોક થોડોક સહયોગ તમે પણ આપજો, બાકી જેટલો ટેકો આપવાનો છે બધો અમે આપી દઈશું. એટલે મારી બધાને ખાસ વિનંતી છે, માં ખંભલાઈને પ્રાર્થના કરું કે એના આશીર્વાદ અહીંયા બેઠેલા સૌ વરઘોડિયા ઉપર રહે અને આ માંડલ ઉપર અને સૌ પરિવાર ઉપર રહે અને આ પરિવાર હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિના માર્ગે નિરોગી બનીને ખૂબ પ્રગતિ કરે એવી માતાજીને પ્રાર્થના કરું છું.
જય હો, જય હો.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Thank you હાર્દિકભાઈ. જય ખંભલાઈ માં.
હરિ ઓમ વિશ્વાની
પરાસુભા
નવગ્રહો શાંતિ આપે, દેવો રક્ષે અહર્નિશ, એવી આશીષ તો આપે ઉપસ્થિત વિપ્રમંડળ. બ્રહ્મા દીર્ઘાયુને આપે, વિષ્ણુ સંપત્તિને તથા શિવ કાયા સુખ આપે. અમારી શુભ ભાવના મંગલ મનઃ કામના સિદ્ધિરસ્તુ, દેવી કૃપા પ્રાપ્તિરસ્તુ. બોલો શ્રી ખંભલાય
માત કી જય.
ભાઈ શ્રી હાર્દિકભાઈ, આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એ જ આ ઋષિપીઠથી આપને આશીર્વાદ પાઠવીએ છીએ. શુભમ ભવતુ સર્વદા. ધન્યવાદ. જનોઈ લઈશું, દેવી દેવતાઓને અર્પણ કરીશું. જેટલી પણ જનોઈ હોય એ બધી આજે વાપરજો અને યાદ રાખીને તમારે બધાને યથા યથા સમયે જનોઈ બદલવાનું પણ આવતું હશે. વૃદ્ધિ સૂતક, મૃત્યુ સૂતક અને તૂટી જાય એવા સંજોગો બનતા હશે. એવા સંજોગો માટે આ જનોઈ છેલ્લે જતી ઘડીએ પ્રસાદી રૂપે લઈ જજો, બરાબર? હરિ ઓમ. તસ્માદશ્વા અજાયંત જે કેચો ભયાદતઃ
ગાવો હજતિરે તસ્માत् તસ્માચ્જાતા અજાવયઃ.
ઇતિ યજ્ઞોપવીતે સમર્પયામિ. થોડા ચોખા પણ ચડાવી દો. યજ્ઞોપવીતા ભાવે ક્ષદાન સમર્પયામિ. સરસ.
ત્યારબાદ દેવી દેવતાઓને સુંદર તિલક કરી આપો. હરિ ઓમ માતંજનમ બરેહિ ક્ષિપ્રૌક્ષં પુરુખંજાતમગ્રતઃ
તેન દેવા અયજન્ત સાધ્યારિહયશ્ચ જે.
ઇતિ ગંધમ સમર્પયામિ. ગંધાન્તે શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ સુમનોહરમ
વિલેપनं સુરશ્રેષ્ઠ ચંદनं પ્રતિગૃહ્યતા.
ઇતિ ગંધમ.